જૂનાગઢના તમામ ગેમ ઝોન બંધ કરાવતું વહીવટી તંત્ર. રાજકોટની ઘટના બાદ જૂનાગઢનું તંત્ર એક્શનમાં આવ્યું છે, ત્યારે ભવનાથ ગ્રાઉન્ડમાં તમામ રાઇડ્સો બંધ કરવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા અલગ અલગ ટીમોની રચના કરવામાં આવી છે, જેમાં તમામ ગેમ ઝોનની ચકાસણી કરવામાં આવશે. ફાયર સેફટી તેમજ ઇલેક્ટ્રિક કનેક્શનના ચેકિંગ કરવામાં આવશે. ત્યારે સૂરજ ફનવર્લ્ડને ફાયર સેફટી મુદ્દે સર્ટિફિકેટ રજૂ કરવા સૂચના અપાઈ છે. જૂનાગઢ જિલ્લાની તમામ નગરપાલિકાઓને પણ સૂચના આપવામાં આવી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, nine six one nine two eight two zero nine six, nine zero eight two eight six double zero two eight. Ekam Bhavan. Ekam Bhavan મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્ક્વેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.